નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ વાતાવરણ વચ્ચે ભારતીય સેના દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન સિંદૂર હાથ ધરાયું છે, ત્યારે સોશિયલ મીડિયા પર રાષ્ટ્રીય વિરુદ્ધ નકારાત્મકતા અને સૈન્યોનું મનોબળ તોડનારી પોસ્ટો કરનારા ચાર વ્યક્તિઓની સામે ગુજરાત પોલીસે ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. ભારત પાકિસ્તાન વચ્ચે ભાવણભરી ત્યારે સ્થિતિ સર્જાઈ છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે ગુજરાત પોલીસ ઇન્ટેલિજન્સ શાખા અને ત્યારે સોશિયલ મીડિયા મોનિટરિંગ યુનિટ દ્વારા ત્યારે બાજ નજર રાખવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર રાષ્ટ્રીય વિરુદ્ધ નકારાત્મક અને સૈન્યનું મનોબળ તોડનારી ખોટી માહિતી અને સૈન્ય સુરક્ષાને જોખમમાં મૂકનારી પોસ્ટ કરવામાં આવી તો આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવા પોલીસે આદેશ અપાયા હતા. મળતી વિગતો વાત કરીએ તો 14 વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસનો ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. તો સોશિયલ મીડિયા પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, 14 વ્યક્તિઓને ત્યારે દેશ વિરુદ્ધ લોકોને તે વહેમ્ય પહેલા અને ત્યારે સૈન્યનું મનોબળ તોડે તેવા લખાણો ત્યારે મિત્રો પોસ્ટ કરવામાં ધ્યાન આપવામાં આવ્યું હતું. આ બધા જ વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વધુ આપને મિત્રો જણાવી દઈએ કે ખેડા જિલ્લામાં બે, ભુજમાં બે, ઉપરાંત જામનગર, જુનાગઢ, વાપી, બનાસકાંઠા, આણંદ, અમદાવાદ, સુરત શહેર અને વડોદરા, ત્યારે મિત્રો વડોદરા, પાટણ અને ગોધરા જિલ્લામાં પણ એક એક મળીને કુલ 14 પોલીસ ત્યારે 14 પોલીસ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.